આપ જોઈ રહ્યા છો Gujarat First અને લોકમત બે હજાર ચોવીસ સાથે હું છું કશિશ. ઇલેક્શન એટલે Gujarat First. લોકસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે જનતાનો મૂડ જાણવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે, જે માટે ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા લોકસંવાદ યોજવામાં આવી રહ્યો છે. નાગરિકો દિલ ખોલીને પોતાના મનની વાત જણાવી રહ્યા છે. આ વખતે કેવો છે જનતાનો ચૂંટણીને લઈને મિજાજ, આવો જોઈએ.
લોકસભાની ચૂંટણી છે અને સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ છે, ત્યારે ગાંધીનગર પાસે આવેલા ભાટ ગામમાં, એટલે કે પૂર્વ Ahmedabad વિસ્તાર જે ઉમેદવારનો છે લોકસભાનો, અહીં કેટલાક ખેડૂતો અને જે ગામના આગેવાનો છે તે મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયા છે. તેમની પાસેથી જાણીશું દેશમાં ચૂંટણીને લઈને શું માહોલ છે, કેવા વિકાસના કાર્યો થયા છે, દેશમાં વડાપ્રધાન કેવા હોવા જોઈએ. ખાસ આપને પૂછવા માંગીશ કે જે રીતે અત્યારે હાલ દેશમાં વડાપ્રધાન કેવા હોવા જોઈએ કેન્દ્રમાં અને જે રીતે દેશમાં દુનિયામાં ભારતનો ડંકો વાગી રહ્યો છે, કેવી રીતે જુઓ છો આ?
ભારત દેશની અંદર નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બેસ્યા ત્યારથી ભારત દેશનો વિકાસલક્ષી જ યોજનાઓ અમલમાં થઈ છે, પ્રજાલક્ષી વિકાસની યોજના છે. તેમજ ત્રણસો સિત્તેર રામ મંદિર જે ભવિષ્યને શક્ય ના બને પણ રામ મંદિર પૂર્ણ રીતે નરેન્દ્રભાઈએ કામ પૂર્ણ કર્યું.
કેટલાક લોકો છે તેમને આપની પાસે પૂછવા માંગીશ કે ખેડૂતલક્ષી યોજનાઓ, ગ્રામ્ય વિસ્તારમાં આપ રહો છો, ખેડૂતલક્ષી યોજનાઓ કેવી છે, આરોગ્યની સુવિધા કેવી છે, શું કહેશો?
આરોગ્યલક્ષી જે સુવિધા છે, જે અત્યારે ગરીબ માણસ પણ હોસ્પિટલમાં જઈ અને સારી સુવિધા મળી શકે છે. વત્તા એમને બીજું કે ફ્રીમાં બધું કામ થાય છે, કોઈ રૂપિયો ખર્ચવો પડતો નથી જ્યારે આ ભાજપની સરકારમાં.
ચોક્કસથી. ખાસ અન્ય જે ખેડૂત છે તેમની પાસેથી જાણીશું. ખાસ તમને પૂછવા માંગીશ કે ભારત કૃષિ પ્રધાન દેશ છે અને દેશમાં ખેડૂતલક્ષી યોજનાઓ કેવી થઈ રહી છે, કેવી મળી રહી છે, શું કહેશો?
ખેડૂતોને લગતી બધી યોજનાઓ સારામાં સારામાં રીતે થઈ રહી છે. ખેડૂતોને સસ્તા વ્યાજ દરે લોન ઉપલબ્ધ કરવામાં આવે છે. એ સિવાય રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ પણ વ્યાજબી ભાવે મળી રહી છે.
ધાર્મિક સ્થળોના વિકાસ પણ દેશમાં થઈ રહ્યા છે, શું કહેશો?
ધાર્મિક સ્થળો બહુ સરસ રીતે થઈ રહ્યા છે અને એ સારું છે, હિન્દુત્વ માટે બહુ સારું છે અને મોદી સાહેબ છે તો બહુ ઘણું સારું છે અને સારું રહેશે અને મોદી સાહેબ જ આવવા જોઈએ.
ચોક્કસથી. તો અહીં મોદી સરકાર અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીથી સૌ કોઈ કામગીરીથી પ્રેરિત છે. અન્ય મહિલાઓ છે ગ્રામજન ગામની, તેમને પૂછીશ ખાસ આપને જે આવાસ યોજનાના અથવા તો બીજા કેવા લાભ મળી રહ્યા છે, શું કહેશો?
સારા લાભ મળ્યા છે અને મકાન બનાવી આવેલું છે.
એમની પાસેથી જાણીશું જે કેવી સરકાર હોવી જોઈએ, કેવા ઉમેદવાર હોવા જોઈએ, શું કહેશો?
અત્યારે હાલમાં તો આપણે નરેન્દ્ર મોદી છે તેવા જ મુખ્યમંત્રી હોવા જોઈએ, પ્રધાનમંત્રી. અને એમને જે વિકાસના કામકાજ કર્યા એ બધાના આ ગરીબ લોકો માટે, બધા માટે આ પેલું કાર્ડ, આપણે મા કાર્ડ, આયુષ્માન કાર્ડ, પછી અનાજ ફ્રીમાં આપવું, બીજા બધા ઘણા બધા લાભો, ગામનો રોડ રસ્તા, પાણીની સગવડ, બધું સારી રીતે અમારા ગામમાં વિકાસ થઈ રહ્યો છે.
દેશમાં કેન્દ્રની જે યોજનાઓ છે તે ખૂબ સારી છે, પરંતુ જે નાના માણસ, મધ્યમ વર્ગના માણસ હોય તેમના સુધી છેવાડા સુધી સુવિધાઓ મળે, એટલે કે જે કર્મચારીઓ સુધી જે યોજનાઓ પહોંચે ને તેઓ સાચા અર્થમાં જે કાર્ય કરે અને છેક ખેડૂતલક્ષી અને ગ્રામજનોને તમામ સુવિધાઓ મળે તેવું ઈચ્છી રહ્યા છે. કેમેરામેન યોગેશ સાથે સચિન કડિયા, Gujarat First, ગાંધીનગર.